શું તમે વિશ્વકર્મા યોજના વિશે જાણો છો? જો ન જાણતા હોય તો જાણી લો, કારણ કે વિશ્વકર્મા યોજના એ મોચી છે, વાણંદ છે, લુહાર છે, જે લોકો સાવરણી બનાવે છે, રમકડા બનાવે છે, તે સૌને ખૂબ લાભ આપનારી યોજના છે. આ વખતે વિશ્વકર્મા જયંતિ પર ભારત સરકારે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના શરૂ કરી છે.
હવે વિશ્વકર્મા યોજનાનો લાભ કોણ લઈ શકશે?
જો તમે આ વિશ્વકર્મા યોજનાઓમાં જોડાઓ છો તો તમારી પાસે મૂળભૂત અને અદ્યતન તાલીમ હશે. અહીં તમને પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળશે. ટૂલ્સ માટે રૂપિયા પંદર હજાર એડવાન્સ આપવામાં આવશે. લાભાર્થીઓને પ્રોત્સાહન જેવી સુવિધાઓ પણ મળશે. તમને સિક્યોરિટી વિના એક લાખ રૂપિયાની લોન મળશે, જે અઢાર મહિનામાં તમારે પરત કરવાની રહેશે અને આગળ તમે બે લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો, જેના પર તમારે પાંચ ટકા વ્યાજ ચૂકવવું પડશે.
તો તમને સ્ક્રીન પર જે પાત્રો જણાવ્યા છે તે સૌ આ વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ શકશે. બીજું છે, તમે અરજી કેવી રીતે કરી શકશો? તો ઓફલાઈન અરજી કરવા માટે તમારા નજીકના જનસેવા કેન્દ્ર પર જઈ અને તમે અરજી કરી શકો છો, અથવા તો જો તમને વિશ્વકર્મા યોજના વિશે કોઈ માહિતી જોઈએ છે, વધારે તમારે જાણકારી પ્રાપ્ત કરવી છે, તો સ્ક્રીન પર જણાવેલ વેબસાઇટ પર જઈ અને તમે વધારાની માહિતી પ્રાપ્ત કરી શકો છો.